સુખદેવજી કહે છે, કનૈયો જ્યારથી દોડવા લાગ્યો ત્યારથી હવે ગોપીઓની ફરિયાદ બહુ આવવા લાગી. ઘણી બધી ગોપીઓ યશોદાના આંગણા આગળ આવીને રાડ પાડે છે, યશોદા બહાર આવ. યશોદાજી કે શું છે ગોપીઓ, બોલો. અરે આ તારો લાલો કેટલા ઉધમ કરે છે, કેટલી મસ્તી કરે, કેટલા તોફાન કરે છે, તારા લાલાને સમજાવ. યશોદાજી કે છે, દેવીઓ શું તોફાન કર્યા? કહે છે, વત્સાન મુંચન ક્વચિદ, ક્યારેક ક્યારેક અમારા વાછરડાઓને છોડી દે છે. તો એમાં શું ખોટું કર્યું? વાછરડાને છોડી દે તો? અરે કચિત અસમયે, અમે જ્યારે ગાયને દોવા જવાના હોઈએ ને એ પહેલાં વાછરડાને છોડી દે એટલે વાછરડા બધું દૂધ પી જાય, અમને કંઈ દૂધ મળે નહીં. કેમ લાલા? લાલો કે માં, ગોપીઓ બધી કેવી ચીટિંગ કરે છે, કેવું ખોટું કરે છે. જ્યારે યશોદાજીને અરે બિચારા વાછરડા ભૂખ્યા થયા હોય તો વાછરડાને દૂધ પીવા ન દે, પેલો હક એનો હોય. અને આ લોકો શું કરે છે? બધું દૂધ પોતે ગાડી લઈને વાછરડાને બિચારાને કંઈ પીવા દેતા નથી. એટલે મને દયા આવી એટલે હું છોડી દઉં છું. યશોદાજી કે જો દેવીઓ, મારો લાલો કેટલો દયાળુ છે, એ તો વાછરડા ઉપર દયા કરે છે.